વાર બ્રહ્મા બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્માજી ભગવાનની કંઈક માળા જપ કરતા હતા. નારદજીએ બ્રહ્માજીને પ્રણામ કરીને પૂછ્યું, દેવ દેવ મહા નમોસ્તુ ભૂત ભાવન પૂર્વજ, તમે વિધાતા છો, આ સૃષ્ટિને રચવાવાળા છો, તમે કોની માળા જપો છો? બ્રહ્માજીએ કહ્યું, નારદ, તને એવું લાગે છે કે મેં તને બનાવ્યો ના સૃષ્ટિ બનાવી, પણ મને બનાવવાવાળો કોઈક બીજો છે. નારદજીએ કીધું, પિતાજી બતાવો કોણ છે? બ્રહ્માજી કહે છે, નારાયણ પરાદ વેદાહ દેવા નારાયણાંગજા નારાયણ પરાલોકા નારાયણ પરામખાહા. આ બધું જગત જે દેખાય છે ને એ નારાયણથી પ્રગટ થયું છે, અને હું પણ આ નારાયણથી જ પ્રગટ થયો છું. જો હું તને મારી કથા બતાવું. બ્રહ્માજી નારદજીને કહે છે, ભગવાનને એકોહમ બહુશ્યામ થવાનો વિચાર થયો. ભગવાન નર એટલે જલ, નાર એટલે જલ અને અયન, જે જલમાં શયન કરી રહેલા છે, અયન એટલે વાસ, જલમાં જેનો વાસ છે એ ભગવાન નારાયણ પ્રભુ. એમને એકમાંથી અનેક થવાનો સંકલ્પ થયો. ભગવાનની નાભી કમળમાં એક કમળ પ્રગટ થયું અને એ કમળની અંદર બ્રહ્માજી કહે છે, હું બેઠો હતો. મેં બહાર આંખો ખોલીને જોયું, ચારે બાજુ જોયું તો મારા ચાર મુખ થઈ ગયા. ઉપર જોયું તો ઉપર પાંચમું મુખ થઈ ગયું. હું પાંચ મુખવાળો બન્યો. પણ જોયું તો ચારે બાજુ બધે જલ જ હતું, કંઈ મને દેખાતું નહોતું. બ્રહ્માજી કહે છે, મેં વિચાર કર્યો કે હું જ્યાં બેઠો છું નીચે જાઉં તો એ કમળની ડાળમાં હું અંદર અંદર કેટલા વર્ષો સુધી અંદર ગયો, પણ મને છેડો ક્યાંય મળ્યો નહીં. હું હારી થાકીને પાછો આવ્યો અને આજ પણ બ્રહ્માંડનો છેડો કોઈને મળ્યો નથી. હું અંતરિક્ષમાં જાઓ, નીચે જાઓ, ઉત્તરમાં જાઓ, દક્ષિણમાં જાઓ, બ્રહ્માંડનો છેડો આજ સુધી કોઈને મળ્યો નથી. બ્રહ્માજી પાછા આવ્યા. બ્રહ્માજી પાછા ઉપર આવીને બેઠા તો સુખદેવજી કહે છે, સચિંતયન દ્વયક્ષરમેકદાંભ સ્પૃપા શૃણોદ્વિગતિતમ વચો વિભુ સ્પર્શેષુ ષોડશમેકવિંશમ નિષ્કિંચનાના નૃપયദ്ധનમ વિદુઃ.
કેવો અવાજ આવ્યો? યત ષોડશમ એકવિંશમ. ગુજરાતીનો કક્કો, હિન્દીનો કક્કો કે સંસ્કૃતનો કક્કો, કક્કા બધા એક છે. હું ક ખ ગ ઘ ય ચ ઠ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ. આ કક્કાની અંદર 16મો અક્ષર એ ત છે, તપેલીનો. પેલા બધા એવા નામ આવતા, ગણપતિનો ગ, અને અત્યારે તો હવે ગધેડાનો ગ કરી નાખ્યો. હે, લોકોને સંપ્રદાય અને ધર્મનો કોઈક વાંધો છે, પણ એવા વાંધા વિરોધમાં ધર્મને નહીં સમાજને નુકસાન થાય છે.